Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે બધા મજામાં જ હશો ને? આજે હું નવો બ્લોગ બનાવવાની છું અને થોડીક મિસ્ટેક હશે, કેમ કે હું બનાવું છું પહેલી વાર. તો તમે બધા શું કરી રહ્યા છો? મજામાં જ હશો તમે બધાય. આજે હું ગામડે આવી છું, તો તમે જોઈ રહ્યા છો આ મારું ઘર છે. હાલ અહીંયા તડકા પણ બહુ પડે છે, ગરમી બહુ છે. હમણાં એક નવો ટ્રેન્ડ આવ્યો છે કાર્ટૂનવાળો ફોટાનો, તો આજે આપણે એ બનાવવાનો છે.
કેમ બને તમને ખબર છે?
કેમ બને તમને ખબર છે કે મને તો નથી ખબર, એટલે આપણે પૂછીશું ભાઈને. હાલ ભાઈની તબિયત અત્યારે ખરાબ છે, જો ભાઈ આરામ ઉપર છે. અમે બંને ગામડે આવ્યા છીએ, તો ચાલો આપણે એને પૂછીએ એ ડાગલાવાળો ટ્રેન્ડ કેમ બને છે. તો જો ભાઈ આરામ ઉપર છે, હમણાં હાલ એની તબિયત બહુ ખરાબ છે, એટલે હું એની સેવા ચાકરી કરવા અહીંયા આવી છું.
કોઈ સેવા કરતું નથી.
હા, હું
કોણ સેવા કરે છે? હે નહીં,
કેમ તને સમયસર દવા આપવાનું, રસોઈ બનાવી દેવાની, ઘરનું કામ કરવાનું, બાથી કંઈ કામ થતું નથી.
દવા મારી હાથે પી લઉં છું. હા, તો એ તો કરવું પડે ને, બધાને કરવું પડે, એમાં કઈ હાલે નહીં કોઈ.
હા, એટલે અમે હાલ સુરતથી અહીંયા આવી ગયા છીએ.
આ તો બહુ સારું કર્યું બહુ. તો તમે આવ્યા તો સારું. આ કામ કોણ કરે તો?
તો મારો વિડીયો બનાવવાનો છે, ઓલો કાર્ટૂનવાળો આવ્યો છે જે રીલ બનાવે છે બધાય.
એવું ન બનાવાય એવું બધું. એ બધું છે ને એમાં છે ને પેલા એવા ફોટા બનાવાય જ નહીં. એવા ફોટા કોણ બનાવે ખબર છે? ગાંડા માણસો નહીં બનાવે.
હા.
એમાં પેલા છે ને જો આપણે આપણો ફોટો નાખવી ને તો એ છે ને એક એઆઈ ટૂલમાં આવે, ઇન્ટરનેટ ઉપર બધાના ફોટા છે ને આપણે નાખવીને તો પછી એનો ગલત ઉપયોગ થાય.
હમ
પછી આપણો ફોટો ગમે ત્યાં છે ને લોકોનો ઉપયોગ કરે અને ન કરવાનું કામ થાય.
હમ
એટલે એમાં છે ને સોશિયલ મીડિયા ઉપર એવો ફોટો નખાય નહીં.
હમ.
પહેલાં ખબર છે આપણે બધા કંઈક વાત કરતા હોય તો બધા હસી મજાક કરતા કે કેવો લાગે જો કાર્ટૂન જેવો છે, આવી વાત શું કરે. તો હવે આવો સારો શેરો છે આપણો સરસ મજાનો, જો કઈ ઘટે છે? હવે એને હું કાર્ટૂન જેવો બનાવવાનો? એટલે તું ભૂલી જાય, એવું કાર્ટૂન બાર્ટૂન વાળું આપણે કાંઈ બનાવવું નથી. તું એવા નાટક બાટક રહેવા દે. અને તમે કોઈ વિડીયો જોતા હોય ને એને કહી દો, આવું બધું કાર્ટૂન બાર્ટૂન વાળા વિડીયો એટલે ફોટો બનાવતા નહીં ખોટે ખોટા. આઈથિયા કરીને આવો સારો ચહેરો છે તમારો, તો તમે કાર્ટૂન જેવા હું કેમ બનવા માગો છો? એટલે તમે કાર્ટૂન નથી, બહુ સારા વ્યક્તિ છો, આવું સારું મુખડું છે તમારું, તો કાર્ટૂન જેવા ન બનતા. જેવો ફોટો છે એવો જ અપલોડ કરજો સોશિયલ મીડિયામાં, પ્રાઇવેસી હારે, બરોબર? આને આ બધું ધંધે કોણ ચડાવે તને આવું? આ બધાના વિડીયો અને ફોટો જોઈ જોઈને તમે ધંધે ચડતા નહીં. આ ભલે કે આને બનાવો છે વિડીયો.
બરોબર? હવે તારે કાંઈ પૂછવું છે? માણા બીમાર માણા હોય ને એને હોવા દેવાય શાંતિથી. ખબર છે, 2 મહિનાથી શાંતિથી પડ્યો છે એટલે તને હોવા દેવાય. બોલ, બીજું તારે કાંઈ કેવું છે?
મારે વ્લોગ બનાવતા શીખવું છે.
હા, તો તું બનાવી તો શું આવડું આ આવો જો આ વિડીયો આ ભાવલીએ બનાવ્યો છે, બરોબર છે? પહેલો વિડીયો છે, તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? કારણ કે એને વિડીયો કેવો બનાવતા આવડે મને ખબર નથી, એને બનાવ્યો છે. પછી આની પછી એક વિડીયો કે આવવાનો છે આપણો હોસ્પિટલનો, બરોબર છે? તો પેલો એક આ વિડીયો, આની પછી હોસ્પિટલનો વિડીયો આવશે. ટાંકા તોડાઈ નાખું સરખાથી, પછી વિડીયો બનાવી દઈશ, પછી આખો વિડીયો આવશે. ત્યાં સુધી બાય.
તો ફાઇનલી આપણે પૂછી લીધું છે ભાઈને ને ભાઈએ પાડી છે ના, તો વિડીયો બનાવવાનું કેન્સલ. ને તમે પણ ન બનાવતા, કેમ કે ખોટું આપણે કાર્ટૂન જેવા કંઈ બનવું નથી.
ફોટો
એટલે ખોટો કાર્ટૂન જેવો ફોટો ન બનાવીએ.
Ghibli ફોટો નહીં બનાવતા, બરોબર?
એટલે ઓકે, જય માતાજી, બાય.